જય અલખધણી પ્રભુ.
કેમ છે?
કેમ આનંદ આનંદ.
આનંદ છે? બરાબર.
હવે શ્વાસની ક્રિયા રહી ને બાપુ, એ ગ લાગે એ છે, ઓહંગ અને સોહંગ.
બરાબર.
અને ઓહમ અને સોહમ જે રહ્યા એને સમજવાની કેરી છે. એ ઓહમ એટલે શું, સોહમ એટલે શું? કારણ કે ઓહમ એટલે સામે જે કઈ છે ને તે હું જ છું.
બરાબર.
અને સોહમ એટલે સર્વમાં જે કઈ છે તે હમ એટલે હું જ છું.
બરાબર.
હવે આ હું કહેવા વાળો કોણ? નવ દરવાજા નવી રમતમાં દસમાં મોલે તું રહ્યો છો દર્શાઈ. તમે જ્યાં જુઓ ને ત્યાં એવો થઈ. કાને એમ કે હું સાંભળું છું, આંખે એમ કે હું ભાળું છું, નાક દ્વારે કે હું મને સુગંધ આવે છે. આ બધી જગ્યાએ હું કહે છે હું જઈ આવું, હું કરી આવું. હવે એવડો એ તો એ કરવા તો એને જતો, એ તો શરીરના અવયવો થાય છે. પણ કે છે આવડો આ નવે નવ જગ્યાએ. એટલે એ જે રહ્યો ને બાપુ, હું કહેવા વાળો, એ જ મહાપુરુષે કીધું છે, એને જ દસમો દ્વાર કીધો છે.
હા, બરાબર છે.
બીજો કોઈ દસમો દ્વાર નથી.
નથી.
નવ દરવાજા છે ને દસમી જગ્યા જયારે દસમો જે રહ્યો ને એ બધી જગ્યાએ કહે છે હું જ છું. એ ગુપ્ત દ્વાર છે.
બરાબર છે.
એટલે આ લોકો જે વાત કરે ને એવી વાત નથી.
અને આ જે નવ દ્વાર સમજાવ્યા બહુ સરસ છે. હવે ઈ સમજાવો.
હા.
દેખા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા, એના ઉપર થોડોક પ્રકાશ પાડો.
જો દેખા હો તો કઈ બતલાવો મોતી કૈસા રંગા. અને એનો જવાબ પણ આપવામાં આવ્યો છે કે મંદિરમાં ધરા દીપક એસા હે શબ્દ કા રંગા. એને જવાબ આપ્યો છે વાણી.
બરાબર.
હવે મંદિરમાં દીવો ધીરો હોય તો એનો રંગ કેવો હોય? તમે દીવો જગાવો ને એટલે વાટની જે રહે ને વાટ દિવેટ, એની ઉપર અને ઉપરથી નીચે વચ્ચે આર પાર દેખાતું હોય છે.
બરાબર, બરાબર. હા.
અને ઈ જે રંગ રહ્યો ને એ આકાશનો રંગ રહ્યો ને એવો રંગ છે. અને એ બધી જગ્યાએ હોય પાછું.
બરાબર.
એ રંગમાં ફેરફાર ન થાય. કેરોસીનનો દીવો હોય તો ભલે, ડીઝલનો હોય તો ભલે, પેટ્રોલનો હોય તો ભલે, ભેંસનું ઘી હોય તો ભલે, ગાયનું ઘી હોય તો ભલે, એટલે કાળાશની ઉપર હો પાછું, અને ઉપર લાલ જ્યોત વચ્ચે જ્યોત જેવું દેખાય, બીજું અલગ પ્રકારની સફેદ જેવું.
આ કાળાની ઉપર આ દિવલની વ્હાઈટની પડતું તો પેલા એની કાળો પ્રકાશ નીકળે.
હા, અને એની ઉપર સફેદ કલર નો નીકળે.
હા.
અને વચ્ચે આખી જ્યોત જ સફેદ કલરની દેખાય. ઈવડી જ્યોત જ્યારે ને એની એને વાત કરી છે.
બરાબર.
અને એ આરપાર હોય.
સારું, વાંધો નહીં, બોલો બીજું કયો.
તમે કંઈક સમજાવો, કંઈક સંભળાવો.
કે ભાઈ આ બધા હરિભક્તો જે રહ્યા, પરમ પિતા પરમેશ્વર સદગુરુ મહારાજના પામવાની ભાવના વાળા અને તમન્ના વાળા જિજ્ઞાસુ એ દરેક મહાપુરુષોના સાનિધ્યમાં જાય અને કહે કે ભાઈ અમને પરમ તત્વનું જ્ઞાન આપો, અમને પરમાત્માની વાત સમજાવો.
હમ હમ
એટલે ધર્મગુરુએ તો જેમ છે એમ જ ઉપદેશ કરવો જોઈએ ને,
હમ હમ
પરંતુ સંતોએ તો એનાથી કંઈક જુદી વાત કરી છે.
અરે
જીવણ સાહેબને ગુરુ ભીમ સાહેબે ઉપદેશ કર્યો, એને પણ અગાઉ 17 અક્ષરનું જ્ઞાન આપ્યું કે ભાઈ ઓહમ ગુરુજી સમરણ સોહમ બ્રહ્મ તુહી, આ 17 અક્ષર થાય.
બરાબર.
અને આ 17 અક્ષરનું જ્ઞાન હોવાથી જીવણ સાહેબને પરમાત્માનું જે તત્વદર્શ જ્ઞાન રહ્યું, જે મૂળ ભૂમિકાનું, એ એને સમજાણું નહીં.
હમ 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 હમ
અને એટલે છેલ્લે ભીમ સાહેબે પાછું એ 17 અક્ષર વાળું પડ્યું મુકાયું અને 18મો તત્વ સાર જે છે ને એ એને સમજાવવામાં આવ્યું.
હમ હા હા
અને પછી જીવન એમ કે તરત જ કે પરમાત્મા મારે જે સદગુરુ માલિકને સમજવો હતો, હું જેની વાંહે દોડતો હતો, હું જેની ખોજમાં હતો, એ મને તત્વ સાર સમજાઈ ગયો છે. હવે મને કોઈ વસ્તુ સમજવાની રહેતી નથી.
હમ
ત્યારે ભીમ સાહેબ એવું કે તને એ હું ન માની લઉં, તને સમજાણો એ.
હમ
વિચારો આ ગુરુ અને શિષ્યની આપ. ત્યારે જીવણ સાહેબ એને કહે ભીમ સાહેબને કે પ્રભુ મને પરમાત્મા જે સમજાણો ને એ આવા પ્રકારનો સમજાણો છે કે જેમાં લખવાની કોઈ ક્રિયા કામ આવતી નથી.
હા
એટલે કે નહીં લખ્યાની લી, નહીં અક્ષરોની વિધિ, નહીં એ મને જીવન અને ગુરુ ભીમ બેટા. અને એ જે રાતનો દી થઈ ગયો, નહીં લખ્યાની લી જીવન અને ગુરુ ભીમ બેટા, લખવાની ક્રિયાનો આવે, શબ્દોની ક્રિયાનો આવે, પણ જે અંધકારમય મારું અજ્ઞાન હતું એ અજ્ઞાન તૂટી ગયું અને જ્ઞાનદીપ પ્રગટી ગયો.
હમ હમ હમ
હવે મને કોઈ વસ્તુ કરવાની રહેતી નથી. જયારે ગુરુ એને મળે એટલે કે વાણી વગરની કરી મને વાત, શબ્દ વગરની બતાવી શાન. એ ભવાનીદાસને ગુરુ ધોધેલ મળ્યા ને એ બીબા પર પાડી દીધી બીજી વાત.
હમ
હવે જો બાપુ ગુરુ કોઈએ કર્યા જ નથી.
હા
આ ભીમ સાહેબને અને જીવનની વાત રહી એમાં એવી વાત છે કે ગુરુ ભેટે છે.
હા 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 બરાબર.
ભવાનીદાસ મહારાજ અને ધોધલપીરની વાત એવી છે જેમાં ગુરુ મળે છે.
હમ
અને ગુરુ ગંગા સતી પાનબાઈની વાણીમાં સ્પષ્ટતા કરી દીધી છે ગુરુ એટલે શું અને ગુરુ કેમ.
હમ હમ
ગુરુ એને એવી જગ્યા બતાવી છે કે જે પિંડ અને બ્રહ્માંડથી પર મારા ગુરુજી, એનો બતાવું દેશ, પછી બીબ પાડી દો બીજી વાત.
બરાબર.
અને પછી કર્મ વગરની ક્રિયા અહીંયા લાગુ પડે બાપુ, બાકી બધી ક્રિયા લાગુ પડે.
હમ બરાબર.
હવે જ્યાં વાણીનો વિષય નો હોય, જ્યાં શબ્દોની ક્રિયા નો હોય, કઈ જ ન હોવું જોઈએ.
હમ
અને એટલે ત્યાં પંથ અને આ વાડા એ બધું પૂરું થઈ જાય.
બરાબર.
સદગુરુ જયારે વાત આપે ને બાપુ, ત્યારે કોઈ પણ સંપ્રદાય નો હોય,
હમ હમ હમ
ગુરુ મહારાજના દેશની વાત છે, નિરંતર પદની વાત છે, નિર્વાણ પદની વાત છે. અને નિરંતર પદ જ્યારે હાંસલ થાય ત્યારે એને હરિગુરુ સંતનો પદ સમજાણું કહેવાય, અને ત્યારે એને પોતાની ઝાંખી થઈ. આ દુનિયામાં બધાને આપણે ઓળખતા હોઈએ, પણ આપણે આપણને જ ન ઓળખતા હોય તો શું કામનું?
બરાબર.
વ્યક્તિને ખરેખર પહેલા વસ્તુ એ જાણવાની છે કે પોતે કોણ છે, આપણી હેસિયત શું છે, આપણે અસ્તિત્વ શું છે, આપણે આવ્યા છીએ એ કયા તત્વમાં આવ્યા છીએ અને આપણે પાછું કયા તત્વમાં જવાનું છે. એ આપણી મૂળ ભૂમિકા છે, પોતાનું સ્વરૂપને ઝાંખી કરવી. અને જે વ્યક્તિને સદગુરુ પરમાત્મા મળે અને પોતાના નિજરૂપની અંદર સાબિત ન કરે, એનો અનુભવ ન કરાવે, ત્યાં સુધી બાપુ એ અધૂરા છે.
બરાબર છે.
હું એવું માનું છું.
સાચું છે.
બોલો બીજું કયો.
બસ આનંદ મંગલ.
તો એકબીજાનું મળવું અને એકબીજાની વાતથી આનંદ કરવો, આ સિવાય જીવનમાં બીજું કંઈ છે નહીં.
બરાબર.
આપણે જે કામ આવ્યા છીએ એ એકલું સ્વાર્થિક દુનિયાનું આપણા સ્વાર્થવાળું અને આપણા પરિવાર માટે જ કામ કરવા માટે આપણે અહીંયા આવ્યા છીએ એવું નથી, પરંતુ બધું જ કરવું જોઈએ. કારણ કે ગાને ત્યાં બે વાછડા હોય, પછી મોટા થાય એટલે એક એનો બળદ ઘાસીના ત્યાં જાય અને એક તમારા જેવા ખેડૂતોને ત્યાં જાય. હવે જે ઘાસી ત્યાં જાય ને એ હવારમાં એ ઘાસી એને એના ઘાણીના થડ પાસે ઊભો રાખી અને અંધારી ચડાવે અને પછી ચાલુ કરે હાંકવાનું. એ બપોરે 12-1 વાગે બળદને છોડવાનો ટાઈમ થાય એટલે ભલાણી સાહેબ એ બળદને જ્યાં અંધારી બાંધી હતી ને ઊભો રાખી, એ જ જગ્યા ઉપર ઊભો રાખી અને અંધારી છોડવામાં આવે. પણ તે પહેલા બળદના મગજમાં એવી હવા કરી ગઈ છે કે મેં ઘણા ઘણા કિલોમીટર હું હાલી ગયો એમ. પણ જયારે અંધારી છૂટે ને ત્યારે એને ખબર પડે કે ઓહો, હું તો હજી આના જાઉં, હું ક્યાંય આગો પાછો હાલ્યો નથી. હવે એ ઘાંચીના થળિયા ફરતો ફરતો હોય એને શું ખબર હોય બાપુ. અને જે ખેડૂતના ઘરે છે એ સવારમાં રેકડો હોય, ગાડું હોય, આ બધું લઈ અને વાડીએ જાય, આ બધી પ્રકારની ધર લઈને. અને પછી હળ હોય, કળિયું હાંકવાનું હોય, રસ્તો હાંકવાનો હોય, બેલા હાંકવાના હોય, ડુંડા હાંકવાના હોય, પછી ગાડી રેકડો ભરેલો હોય અને એ ઢાળ હોય, ઉલાળ હોય, પણ દર પાછી ન મૂકે બાપુ ઈ.
બરાબર છે.
અને આને દરિયો કહેવાય. હવે આ જે ઘાણીના બળદિયા રહ્યા ને એ બધા મરી ગયો.
શું કામ કે આને એક પ્રકારની ધર કરી અને તમે બધા જો અને એ ટેસ્ટ દેખાય જલસા કરે. અને જે દરિયા છે ને બાપુ, એને પેલા તો પોતાના પુત્ર પરિવારની ધર હોય, પોતાના બાળ બચ્ચાની ધર હોય, પછી એના ભાઈ પરિવારની ધર હોય, પછી એના કુટુંબ કબીલાની ધર હોય, પછી આડોશ પાડોશી વાળાની ધર હોય, પછી સગા સ્નેહીઓની ધર હોય. આ કેટલી પ્રકારની ધર આવે અને આ બધી ધરમાંથી પારંગત થઈ અને પરમાત્માનું ભજન કરતો હોય આને દરિયો કહેવામાં આવે. એટલે આ સંસારી જીવન જીવનાર વ્યક્તિઓને પરમાત્માને પામવા માટે વિકટ વસ્તુ છે, કારણ કે બધામાંથી પાર થઈ અને આને ભજવાનો છે. અને સાધુ ભગવા પહેરી લીધા, સંન્યાસ ધારણ કરી લીધો, એને કોઈની કઈ કોઈ પ્રકારની ધર ઉપાડવાની જ નથી. એટલે આ આપણે તો દરિયાના સાનિધ્યમાં રહેવું એ જરૂરી છે,
બરાબર છે.
કારણ કે એનું ભજન જે રહ્યું ને એ બાપુ અગાધ હોય એવું છે. આવું મારું માનવું છે. સારું છે, બોલો જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય અલખ ધણી.